કાણોદર ગામે સરપંચ અને તલાટીની લાલિયાવાડીથી ગામના રહીશો પરેશાન. પ્રવીણ ચૌહાણ, બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના કાણોદર ગામે સરપંચ અને તલાટીની લાલિયાવાડીથી પરેશાન ગામ લોકો. સમગ્ર ઘટનાની વાત કરીએ તો કાણોદર ગામમાં આશરે એક માસ પહેલા રસ્તાનું કામ ચાલુ કરેલ. ગામના રોડ રસ્તા બનાવવા માટે ખોદકામ કરીને જે તે સ્થિતિમાં રાખેલ હોવાથી ગામના લોકોએ પરેશાનીનો સામનો કરવો પડે છે. ગામના લોકોનું કહેવું છે કે છેલ્લા એક મહિનાથી રોડનું ખોદકામ કરીને રોડ બનાવવામાં આવતો નથી. રસ્તા ખોદીને તેની માટી સરપંચ અને તલાટી બરોબર વેચી દઈને રોકડી કરી ગયેલ છે. અમારે અવરજવર માટે આ એક જ રસ્તો છે. પાણીની લાઈન તોડી નાખેલ છે. લાઇટના થાંભલા પડી જાય એવી સ્થિતિમાં ઊભા છે. આવનારા સમયમાં કોઈ દુર્ઘટના સર્જાય તો તેની જવાબદારી ગામના સરપંચ અને તલાટીની રહેશે. તંત્રને નમ્ર વિનંતી છે કે અમારી ગુહાર સાંભળી સત્વરે કાર્યવાહી કરવા વિનંતી.
જે રસ્તો જેવો હતો એવો રસ્તો મને કરીને આલો. મારો કોઈ પાકો રોડ જોતો નહીં, અમારે જેવો તો એવું કરીને આલો મને.
કે આ તો તેર દિવસ થઈ ગયા, પેલા પાણી એ ના આવ્યું અને ગામના અંદરથી તો કોઈ જોવાય નથી આવતું, ન તો કચરા વાળો આવતો, ન તો બજાર વાળો આવતો. પાણીની લાઈનો ખોદી નાખી છે.
સમયથી આ બેન કામ ચાલુ?
એક મહિના, હા, એક મહિનાથી ચાલુ છે. એક મહિનાથી ચાલુ છે.
કોઈ આવ્યું જ નથી?
કોઈ ગામના નથી તો કોઈ જોવા નથી આવતું. સરપંચ પાણીની સમસ્યા, કોઈ બજાર વાળો નથી આવતો, કોઈ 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 જાતની સહાય જ નથી મળતી. અને સરપંચ તો ખાલી એક વખત આયા, એના બીજી વખત તો આયા નથી સરપંચ તો. આવી બધી સમસ્યાઓ.
કોઈ લેતું જ નથી. હવે પલ્લસ વિસ્તારનું કોઈ
ભાઈ, આપનું નામ શું છે?
જાનુભાઈ.
જાનુભાઈ કેવા?
બલોચ.
ક્યાં રહો છો આપ?
હા, સોસાયટીમાં.
કઈ સોસાયટીમાં?
બલોચ સોસાયટી.
બલોચ સોસાયટી. તો આપણે બધા ભેગા થયા છો, શું શું માટે ભેગા થયા છો?
રસ્તાની સમસ્યા બનાવી નાખી છે પચીસ દિવસ થયા. કોઈ ડિલિવરી કેસ હોય, કોઈ કોઈ બીમાર હોય તો આવા માટે અમારા માટે જવા માટે રસ્તો નથી, અથવા વરસાદ થાય તો આ થોભલા પડી જાય એમ છે. આ પાણીની આખી લાઈન છોડી નાખી છે. તો અમારે સાધન બાધન આ તે જવાનો કોઈ રસ્તો જ નથી અમારા માટે, અને કોઈ એનો રોડ બનતો નથી. એક મહિનો થઈ ગયો, ઓની કોઈ સમસ્યા હલ થાય એમ નથી. આગળ ટેન્કર આવવાનું નથી, પાણી પાણી ક્યાંથી આવવા પીવા માટે લાવવાનું? આ રસ્તો ખોદીને છોડી દીધો છે અને આ માટી કયો કાઢી એ ખબર નથી, અને ન એનું કોમ ચાલુ કરે છે કોઈ.
એટલે શું આ રસ્તા
અને રોડ
રોડ પાસ થયેલો મસ્જિદના ખૂણા સુધી ખાલી બસ.
આ જે આ આ મતલબ જૂનું કોઈ કઈ ગામડે જવાનો રસ્તો?
આગળ ગામડા જસણી ગામ છે, જસણી ગામે જવાનો રસ્તો સારો.
જસલણી ગામમાં જવાની વાટ આખી હારી જસલણી ગામમાં જવાની વાટ છે.
એટલે આ-
રસ્તો કમ્પ્લીટ હતો, પણ ખાલી આ ખોદીને બધું મેલ દીધું છે અને માટી તો કરી જ નથી, માટી આજુબાજુ
અને રોડ પાસ થયો તો
એટલે આ કોઈ ગ્રાન્ટ પાસ થઈ પંચાયતમાં?
માટી નાખી જ નથી.
કોઈ ગ્રાન્ટ પાસ થયેલી છે?
ગ્રાન્ટ તો ખાલી જિલ્લા પંચાયત થી, પણ પેલા મસ્જિદના ખૂણા સુધી થયેલી બસ.
આ મસ્જિદનો ખૂણો એટલે કયો?
આ પેલા
મસ્જિદ.
અસ્કરી મસ્જિદના ખૂણા સુધી ગ્રાન્ટ પાસ થઈ અને એના આગળ તો કોઈ પાસ છે જ નહીં. અને આ ખોદીને બધું મૂકી મૂલી દીધું બધું.
અને આ જે ખોદ્યું છે એ તમારી સોસાયટીમાં માટી નાખવામાં આવી?
ના, સોસાયટીમાં માટી કોઈ જગ્યાએ માટી નથી નથી.
તો આ માટી બધી ક્યાં ગઈ?
માટી જ દેખાતી નથી, ક્યાં ગઈ છે એ જ.
તો તમને ખબર જ નહીં સોસાયટીમાં?
મને ખબર જ નથી માટી ક્યાં લઈ ગયા ભરી ભરીને ટ્રેક્ટરો.
ટ્રેક્ટરના ડમ્પર આયેલા.
ટ્રેક્ટર ડમ્પર ભરી ભરીને લઈ ગયા માટી. અમને તો માટી ખબર જ નથી.
આ તો તમારો મતલબ શું રહેશે આના શું શું કરાવવા માટે તમે માગો છો? આ રસ્તો બનાવ્યો છે.
આ રસ્તો
અમારે તો જેવો હતો એવો રસ્તો કરી નાખો. અમારે પાકો રોડ જોતો જ નથી. અમારે પાકો રોડ જોતો જ નથી. જેવો રસ્તો હતો એવો કરી નાખો, બીજું કઈ જોતું નથી અમારે.
અમારે પેલા જેવો રસ્તો હતો ને એવો રસ્તો
અમારે ગાડી ક્યાંથી લઈ જવાની?
હાલ અમારો મેન રસ્તો આ રહ્યો છે. હાલ અમે અવર જવર કરીએ છીએ, કોકના ખેતરમાંથી કરીએ, જ્યારે ત્યારે ખેતર બંધ કરી નાખીએ,
મહિના બે મહિના હેડવા જઈએ યાર આપણને. પણ થોડી બાર મહિના સુધી હેડવા દેવાના.
હવે તમારી સોસાયટીનો મેન રસ્તો જ છે.
મેન રસ્તો આ રહ્યો છે.
મેન છે અમારો બસ.
મેન રસ્તો આ રહ્યો છે.
બધા ખેતરોમાં બધામાં જવા માટેનો મેન રસ્તો જ આ છે.
અને વરસાદ ટાઈમ આવશે વરસાદ ટાઈમ આવશે એટલે વરસાદનું પાણી ભરાઈ જાય તો અહીંયા નાના નાના બાળકો રહે એટલે કદી ખાડાના અંદર પાણી ભરાઈ જાય, આમ પાણીમાં પડશે તો આ ધોબલા બધા પડી ગયા, વીજળી ગુલ થઈ જાય.
પડી જાય તો
આ તમે જોઈ લો, કેમેરો મારી જોઈ લો, ધોબલાની સ્થિતિ.
બધા કેમેરા
કોઈ પાકું આવતું જ નથી અહીંયા પંચાયત.
ઇન્ટરવ્યુ બહુ થઈ ગયું.